Sri Sripad SriVallabh Charitramrut adhyay 30. Shripad Shrivallabh મહાસંસ્થાનના નિર્માણની Sripad પ્રભુ દ્વારા ભવિષ્યવાણી. આ અધ્યાયના પઠન અથવા શ્રવણથી ઉજ્જવળ ભવિષ્યની પ્રાપ્તિ થાય છે. નાથ સંપ્રદાય અનુસાર જીવ 64 સાબર તંત્રનો ઉપયોગ કરી પરમેશ્વર સાથે તાદાત્મ્ય પામી પોતાનો ઉદ્ધાર કરી લે છે. નાથ સંપ્રદાયના આદિગુરુ Dattatreya ભગવાન જ છે. આપણી સમક્ષ બિરાજમાન Sripad Srivallabh એ સાક્ષાત Dattatreya જ છે. ચોપાટમાં 64 ઘર હોય છે. શ્રી મહાવિષ્ણુ મહાલક્ષ્મી સાથે વૈકુંઠમાં ચોપાટનો દાવ રમે છે. તેનો ગૂઢાર્થ એ જ કે 64 યોનિઓમાં રહેતા વિભિન્ન જીવોના જીવન કાર્યો તેમજ કર્મફળ અને તેનું પરિણામગત ક્રિયાઓનું સાક્ષાત દર્શન કરે છે, જે તે જીવના કર્મફળ આધારે તેમના પર અનુગ્રહ કરે છે. માનવની આધ્યાત્મિક સ્થિતિ પર તેમની ઉન્નતિનો વેગ આધાર રાખે છે. પ્રત્યેક જીવની દિવ્યાત્મા થવાની આકાંક્ષા હોય છે. આ માર્ગે અગ્રેસર થવા યોગ પદ્ધતિ, મંત્ર જપ, યજ્ઞ યાગાદિ કર્મ, ધર્મ કાર્ય સંપન્ન કરવું ઇત્યાદિ પદ્ધતિઓનો આધાર લઈ શરીરની આત્મજ્યોતિને પ્રકાશમય કરવી જોઈએ. આ પ્રકાશ પર નાડી શુદ્ધિ અવલંબે છે. નાડી શુદ્ધિના સ્તર પર મનુષ્યને વિવિધ શારીરિક, માનસિક, આધ્યાત્મિક શક્તિઓ પ્રાપ્ત થાય છે. તે તે શક્તિઓનો વિકાસ થાય એટલે સાધકોને કરેલા ધાર્મિક કર્મો અનુસાર દેવાનુગ્રહ પ્રાપ્ત થાય છે. Sripad પ્રભુએ વધુમાં કહ્યું, હે શંકર ભટ્ટ, ભવિષ્યમાં મારું મહાસંસ્થાન શ્રી પીઠિકાપુરમમાં મારા જન્મસ્થળે જ નિર્માણ થશે. શ્રી પીઠિકાપુર, શ્યામલાંબાપુર અને વાયસપુર અગ્રહાર આ ત્રણે ભળીને એક મહાનગર બનશે. મારા દેવસ્થાનનું દર્શન કરવા કીડીઓની જેમ ભક્તો ઉભરાશે. કલયુગમાં અનેક આશ્ચર્યો થશે. વશિષ્ઠ મહામુનિના અંશ થકી જન્મેલો એક સાધક Sripad શ્રીવલ્લભના પૂજારી તરીકે નિમણૂક પામશે. તેની સાથે હું કેટલી દિવ્ય લીલાઓ કરીશ તેને કોઈ સીમા નથી. ક્ષણે ક્ષણે દિવ્ય લીલા અને દિવ્ય વિનોદ ચાલતા જ રહેશે. આ પ્રમાણે કહીને Sripad પ્રભુએ મંદ હાસ્ય કર્યું. તેને જોવા માટે હજારો જન્મો પણ અપૂરતા જ છે. અધ્યાય 30 સમાપ્ત. Sripad રાજમ શરણમ પ્રપદ્યે. Sripad શ્રીવલ્લભનો જય જયકાર હો.